ગઈકાલે શહેરના રૂવાપરી મહાકાળી વસાહતમાં થયેલ આગજનીના બનાવમાં 8 લોકોને ઝડપી લેતી પોલીસ. તારીખ 6ના રોજ રૂવાપરી મહાકાળી વસાહતમાં બે પરિવાર વચ્ચે મારામારી સર્જાઈ હતી, જેમાં ઇજાગ્રસ્ત બનેલા નરસિંહભાઈ પરસોત્તમભાઈ જાદવનું મોત થતાં નરસિંહભાઈના શાળા અને અન્ય ઈસમો દ્વારા મહાકાળી વસાહતમાં પહોંચીને આરોપીઓના ત્રણ ઘર અને રિક્ષામાં આગ લગાવી દીધી હતી, જેને લઈને વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો. આ ઘટનાની જાણ પોલીસને થતાં જ ડીવાયએસપી સહિતનો મસમોટો પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી પરિસ્થિતિને કાબૂમાં લઈ લીધી હતી. આ આગજનીના બનાવમાં સામેલ 13 ઉપરાંત લોકો પૈકી આજે 8 ઇસમોને પોલીસે ઝડપી લીધા હતા, જેમાં રવિ ઉર્ફે શ્રીરામ રમણીકભાઈ વેગડ, જીતેશ ઉર્ફે જીજી રમણભાઈ રાઠોડ, હિતેશ ઉર્ફે હિતો અશોકભાઈ વેગડ, સંજય ઉર્ફે વિશાલ તુલસીભાઈ ધરજીયા, હરેશ ઉર્ફે કાળો ગફાર દિનેશભાઈ વાઘેલા, જીતેન્દ્ર ઉર્ફે જીતો બટુકભાઈ રાઠોડ, રાકેશ રમેશભાઈ રાઠોડ અને રોહન મુકેશભાઈ રાઠોડ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.
એ પછી હવે સમજી લો. પાંચમો આરોપી કોણ છે?